સુરત રક્તદાન કેન્દ્રની નવી પહેલ, હવે થેલેસેમિયાના દર્દીઓને થશે પૂરતી સારવાર. આજે થેલેસેમિયાના દર્દીઓ બ્લડ ટ્રાન્સલેશન અને રિસર્ચ સેન્ટરનું રક્તદાન કેન્દ્રમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરત શહેરના જાણીતા અને માનીતા ડોક્ટર દ્વારા રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. થેલેસેમિયાના દર્દીઓને free of cost blood transaction કરી આપવામાં આવશે.
જી સર, આપના નામનો હોદ્દો?
હું ડૉક્ટર પ્રદીપ પેઠે, સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરનો હું પ્રેસિડેન્ટ છું હાલમાં. અને આજે થેલેસીમિયા ટ્રાન્સફ્યુઝન સેન્ટર અને રિસર્ચ સેન્ટરનું આજે ઉદ્ઘાટન છે. આ નિમિત્તે આપ સૌને આવકારવાનો આનંદ અનુભવું છું. આજે શ્રીમતી સુવર્ણા મહેશ દેસાઈ અને ડૉક્ટર મહેશ કે દેસાઈ, એમના ખૂબ જ સહકારથી અમને આ લાભ મળ્યો છે. ઘણા સમયથી અમને ઈચ્છા હતી કે અમે થેલાસીમિયા માટે કંઈક કરી શકીએ. થેલાસીમિયા માટે લોહી તો પુરવાર અમે કરતા જ હતા, પણ આજે આ સેન્ટરની શરૂઆત થેલાસીમિયાના જે દર્દીઓ છે, એટલે બાળકો છે, એ લોકોને બ્લડ ટ્રાન્સફ્યુઝનની શરૂઆત આજે અહીંયાથી થશે. એટલે આવતા સમયમાં એ લોકો અહીંયાથી ફ્રી બ્લડ પણ લઈ શકશે અને અહીંયા જ ટ્રાન્સફ્યુઝન પણ થઈ શકશે. નમસ્તે.